સરકારી શાળાઓમાં સરકાર દ્વારા વિનામુલ્યે પાઠ્યપુસ્તકોનું વિતરણ શરૂ. Story report by Karan Vaghela, Bhuj.
સરકારશ્રી દ્વારા દરેક શાળાઓમાં પુસ્તકો પહોંચાડવામાં આવેલા છે. વિદ્યાર્થીઓ દ્વારા જે એડમિશન લેવામાં આવી રહ્યું છે સરકારી શાળાઓની અંદર, એની અંદર સરકારશ્રી દ્વારા મફત પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યા છે. જે લોકો એડમિશન કરી રહ્યા છે તેમને પાઠ્યપુસ્તક સરકારશ્રી તરફથી દરેક શાળાઓમાં, સરકારી શાળાઓની અંદર એનું વિતરણ વિનામૂલ્યે થઈ રહ્યું છે. અને જે વિદ્યાર્થીઓ હજી પણ મુખ્ય પ્રવાહમાં શિક્ષણમાં આવ્યા નથી તેમને ઘરે જઈ એની સાથે કન્સલ્ટિંગ કરી શાળાનો સ્ટાફ જે અમારો રહ્યો તે ત્યાંથી લાવી અને અહીં એડમિશન કરાવી અને તેમને મુખ્ય પ્રવાહની અંદર લાવવાના પ્રયત્ન કરી રહ્યો છે. સરકારશ્રી દ્વારા અત્યારે જોઈએ તો શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટે ખૂબ જ સારી યોજનાઓ લાવી રહી છે. દરેક વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ, મફત પાઠ્યપુસ્તકો, ડિજિટલ ક્લાસરૂમ જેવી વ્યવસ્થા રહી એ આધુનિક શિક્ષણ તરફ બાળકોને લઈ જઈ રહી છે. સરકારી શાળાઓમાં પણ દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે નમો લક્ષ્મી સ્કોલરશીપ દર વર્ષે પચીસ હજાર જેટલી સ્કોલરશીપ વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે. સાયન્સમાં જે ભાઈઓ અથવા બહેનો અભ્યાસ કરી રહ્યા છે તેમને પણ નમો સરસ્વતીની શિષ્યવૃત્તિ પેટે સરકારશ્રી દ્વારા એમને પુરસ્કૃત કરવામાં આવી રહ્યું છે. એટલે કે એમને અભ્યાસનો ખર્ચ નીકળતા પણ અન્ય જગ્યાએ ટ્યુશન કે એના માટે પણ ખર્ચ પરવડી શકે એ માટેનું આયોજન સરકારશ્રી દ્વારા ખૂબ જ સારી રીતે થઈ રહ્યું છે, જેને કારણે પરિણામોની અંદર પણ આપણે સુધારો જોઈ રહ્યા છીએ.